દિવાળીના નવા દિવસો હતા. વડોદ ગામની ખળાવાડમાં ખળા મસળી ઉપણીને તૈયાર થતા હતા. જગા પટેલની વહુ દીકરીઓ દાણા વાવલતી નવા લુગડા અને ઘરેણાના મનોરથમાં મહાલતી હતી. ટાઢા ટાઢા વાવડા વાતા હતા. તેમાં મોતી જેવા દાણા ભોં માથે વરસતા હતા અને વાવલનારીઓની ચુંદડીઓના છેડા ફરકતા હતા. શિયાળાની તડકીમાં ચળકતો મુઠ્ઠી ફાટે તેવો બાજરો ખળામાં પડ્યો છે. જગો પટેલ પોતાના બાજરાના ગંજ સામે મીટ માંડીને જોઈ રહ્યા છે. લીલવણી બાજરો એની નજરમાં સમાતો નથી. પ્રભાતને પહોર એને પાપનો મનસૂબો ઉપડ્યો છે. એ વિચાર કરે છે કે ઓહોહો, મહેનત કરી કરીને તૂટી ગયા મારા ભાઈઓ. આ બાજરો પાક્યો અમારે પરસેવે અને હવે ઠાલા મફતના દરબાર પોતાનો રાજભાગ લઈ જશે. વળી થોડીક વાર થંભી ગયા, બાજરા સામે ટાંપી રહ્યા. ફરીવાર પેટમાંથી કૂડ બોલ્યું, રાતમાં એકાદ ગાડી બાજરો ભરીને ઘર ભેગો કરી દઉં તો એટલો મારો સુવાગ રહેશે, રાજભાગમાં નહીં તણાઈ જાય. અડધી રાતનો ગજર ભાગ્યો એટલે પોતાના ભાઈ તથા સાથીને લઈને પટેલે ખળામાંથી બાજરાનું ગાડું ભર્યું. ભૂદેવો જેમ તરપિંડી જમતી વખતે પોતાની હોજરીનું ભાન રાખતા નથી, તેમ જગા પટેલે પણ લોભે જઈ ગાડામાં હદ ઉપરાંતનો બાજરો ભર્યો ને પાછલી રાતના ગાડું જોડી ઘર ભણી ચાલે. સાથી ગાડું હાંકતો હતો, પોતે ગાડાની આગળ ચાલતા હતા ને તેમના ભાઈ ગાડાની પાછળ ચાલતા હતા. ગામના પાદર ઢુકડા આવતા હદ ઉપરાંત ભારને લીધે ગાડાની દરી ગુડિયામાંથી નીકળી ગઈ અને ગાડાનું પૈડું ચાલતું અટકી પડ્યું. જગો પટેલ મૂંઝાણા. ત્રણેય જણાએ મળી મહેનત તો કરી, પણ ગાડું તો ઊંચું થયું જ નહીં. ધણીની ચોરી એટલે કોઈને મદદે બોલાવા જાય તો છતરાયું થઈ જાય, તેમ પાછળ ખડું પણ છેટું ગયું એટલે ગાડું પાછું ખાલી પણ કરી શકાય નહીં. આમ જગા પટેલને તો સાપે સસુંદર ગળ્યા જેવું થયું. સવાર પડશે, અજવાળું થશે તો ફજેતો થશે એવી બીકમાં ને બીકમાં હાંફળા ફાફડા થતા જગો પટેલ કોઈ વટે માર્ગોની વાટ જોવા માંડે. એવામાં ઈશ્વરને કરવું તે એના જ દરબાર. ગજાભાઈ ગોહિલ જ પરોઢિયામાં પોતાના હંમેશના નિયમ પ્રમાણે જંગલ જવા સારું હાથમાં પાણીનું કળશિયો લઈ નીકળ્યા. ટાઢ પડતી હતી એટલે દરબારે મોઢે બોકાનું બાંધેલું હતું. ફક્ત દરબારની આંખો જ બહાર તકતકતી હતી. જેવા દરબાર જગા પટેલના ગાડા પાસેથી નીકળ્યા તેવા જ જગા પટેલે ગરજવાનને અક્કલ ન હોય એ હિસાબે દરબારને કોઈ વટે માર્ગું ધારે અને મનમાં વિચાર્યું કે આ આદમી અજાણ્યો હોવાથી ગામનાને ખબર નહીં પડે કે હું બાજરો છાનો માનો લઈ જાઉં છું.
એવું ધારીને પોતે ઉતાવળા ઉતાવળા બોલ્યા કે એ જુવાન, જરાક આ ગાડું સમૂહ કરાવતો જાને. અંધારું, ગભરામણ અને દરબારે મોઢે બુકાનું બાંધેલ એટલે જગા પટેલે તો દરબારને ન ઓળખ્યા, પણ દરબારે જગા પટેલને ઓળખી લીધા. દરબાર સમજી ગયા કે મારા રાજભાગનો બાજરો આપવો પડે એ ચોરીએ પટેલ છાનું માનું ગાડું ભરી લઈ જાય છે. પરંતુ દરબારે વિચાર કર્યો કે હું ઓળખાઈ જઈશ તો જગા પટેલ જેવો માણસ ભોંઠો પડશે, શરમાશે. માટે પટેલ પોતાને ન ઓળખે એવી રીતે નીચું જોઈ ગાડાને કેડનો ટેકો દઈ પૈડું ઊંચું કરાવ્યું. એટલે પટેલ ધરી નાખી ગાડું ચાલતું કરી રાજી થતા થતા ઘર ભણી હાંકી ગયા. હશે, હોય, બિચારા રાત દિવસ ટાઢ તડકો વેઠી મહેનત કરીને કમાય ને સારો દાણો ભાળીને એનું મન કદીક બગડે તો એ શું થઈ ગયું? એ પણ આપણી જ વસ્તી છે ને. આમ વિચારતા વિચારતા દરબાર ચાલ્યા ગયા. આ વાત બન્યાને આશરે છ એક માસ થયા હશે. દરબારના દરિયાવ દિલમાં ઉપરની વાતનું ઓસાણ પણ નથી. એવે સમયે દરબારમાં મહેમાનો આવેલા. હવાલદાર મહેમાનો સારું ખાટલા ગોદડા લેવા જગા પટેલને ત્યાં ગયો. પટેલે હા ના હા ના કરવાથી હવાલદારે જગા પટેલને કાંઈક કડવું વચન કહી દીધું, એટલે પટેલને રીસ ચડી. પોતે બોલ્યા કે મારે આવા દરબારના ગામમાં રહેવું જ નથી. હવાલદારે પણ તોછડાઈથી કીધું કે ત્યારે સિદ્ધને પડ્યો છો, તને ક્યાંય બીજે મળતું નથી, હાલ્યો જાને. એટલે જગા પટેલને પગથી માથા સુધી ઝાળ લાગી ગઈ. દુભાઈને રાતે ગાડામાં ઉચાળા ભર્યા. દરબારને આ વાતની કશી ખબર પણ નથી. પણ વળતે દિવસે સવારે દરબાર ડેલીએ ડાયરો કરી બેઠા છે ત્યાં તો જગા પટેલ પોતાના બાળ બચ્ચા, રાચ રચેલું અને ઢોર ઢાંખર લઈ ગાડા ભરી ડેલી પાસેથી નીકળ્યા. ગામના માણસો એમને વારવા મનાવવા માંડ્યા, પણ પટેલ તો વધારે જોર કરવા માંડ્યા. દરબારને ખબર પડી એટલે દરબારે પણ ચોપાટમાંથી નીચે ઉતરી જગા પટેલને ખૂબ સમજાવ્યા અને કારણ પૂછ્યું. જગા પટેલે ખીજાઈને કહ્યું કે દરબાર, અમારી વહુઓ આણામાં બે સારા ગોદડા લાવી હોય છે તે અમે વેઠે કાઢી દઈએ, અમે ગાભા ઓઢીને આવી ટાઢમાં સૂઈ રહીએ, તોય તમારો ત્રણ દોકડાનો હવાલદાર અમને હડબડાવે, ફફડાવે, એ અમને નથી પરવડતું. દરબારે સબૂરીથી આખી વાત જાણી લીધી. ઘણા દિલગીર થયા. હવાલદારને સજા કરી અને પટેલને કહ્યું કે બાપ, તમે મારા સોનાના જાડવા છો, માફ કરો અને પાછા વળો. પરંતુ જગો પટેલ કોઈ રીતે સમજ્યા નહીં. એટલે દરબારે જગા પટેલના પડખે ચડી કાનમાં કીધું કે પટેલ, જાવ તો ભલે જાવ, પણ જે ધણી કેડનો ટેકો દઈ બાજરાનું ભરતિયું વળાવે તેવો ધણી ગોતજો હોં. આટલું કહી દરબાર તો ચાલ્યા ગયા, પણ અહીં પટેલના હાડોહાડમાં ધ્રુજારો છૂટ્યો. પટેલથી કાંઈ બોલાયું નહીં. મનમાં એક જ વાત બોલાઈ ગઈ કે aanu nam te dhani.
જે ધણીની મેં ચોરી કરી હતી તે જ ધણી ચોરીમાં મદદ કરે ને મારી આબરૂને ખાતર મને માફ તો કરે, પરંતુ એ વાતમાંય હું બોઠો પડું એ દયાથી મને ખાનગીમાં પણ ઠપકો દે નહીં. અરે, આવો ધણી મને બીજે ક્યાં મળે? એમ વિચારીને પટેલે ગાડા ફેરવે. Jhaverchand Meghani જ્યારે આ લખી રહ્યા છે ત્યારે તેના વંશજો તે જ ગામમાં રહે છે. આ વાતને તે વખતે આશરે પોણા સો વર્ષ થયા હતા. આવો જ બનાવ ગોંડલ દરબાર ભા કુંભાજી વિશે પણ બન્યો હોવાનું કહેવાય છે. તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.